જય રામાપીર, જય ગૌ માતા. કરૂણા ધૂન મંડળ લાખાપીર આશ્રમ માંડવી. જોઈ શકો છો આ ગઢ અને ગૌ માતા છે. આ ઠંડીના કારણે, ભૂખના કારણે ગૌ માતા બેસી ગયા છે ને ઊભા થઈ શકતા નથી. આ અમારા ધૂન મંડળના સભ્યો તથા અમારા ગ્રામ સેવક ભાઈઓ આવ્યા છે ગૌ માતાને ઊભા કરવા. તો આગળ ગૌ માતાને ઊભા કરી અને આ ટાઢના કારણે ટાઢ લાગે છે, એના માટે આ જોઈ શકો છો ગોદડાને એવું લઈએ છીએ. ગૌ માતાને ફરતે બાંધી દેજો સરખી રીતે, જેથી ગૌ માતાને ટાઢ ન લાગે. આવડો મોટો વજનદાર નથી બાંધવું તો આ બાંધી
ટાઈટ જ એવી છે ભાઈ, ગાય માતાને ટાઈટ જ એટલી ચડી ગઈ. ના ના, ઘડીક રહેવા દે એમને.
ટેકો રાખો ને એટલે આગળ પડી જાય.
એટલે
સાઈડ નથી એનો મારો ભાઈ.
તેલની બોટલ પાઈ દીધી ને એમાંય તોય લાટ ફેર પડી જાય.
આ તો બહુ વજનદાર થાય
ગાય માતાને ટાઈટ જ એટલી હોય છે એટલે ગોદડાને એવું આપણે લાવ્યા છીએ. ગોદડા ને કોથળા
ઉતરી જાય પછી આમ
ટાઈટ ન હોય એના માટે.
પાછો.
આપણા ગામમાં નંદીશાળા છે, ત્યાં લઈ જવી છે. કીધું આને બે દી ટાઈટ ચડી ગઈ છે તે ત્યાં મસ્ત સુવિધા છે. ગૌ માતાને ત્યાં લઈ જઈને ગૌ માતા પગ જ નથી માનતા. ગામમાંથી અહીંયા પોગાડી તા ગૌ માતા થાકી ગયા હાવ. આપણે અહીંયા નંદીશાળા છે માંડવીમાં, લાડ બધા નંદી છે અને અહીંયા એક કાંઈ ન ઘટે એવી સેવા થાય છે અહીંયા નંદીશાળા.
અહીંયા ફક્ત નંદી જ રાખે છે. આપણે એને ફોન કર્યો તો ભાઈ એક ગાઉ માતા છે એને બે દી રાખો, ટાઈટ ઉતરી જાય એવું છે. તે કે આવવા દ્યો, આવવા દ્યો. તમને નંદી શાળા બતાવું બધા ભાઈઓને. આ નંદી શાળા છે જે નંદી માટે પાલાનો ને એનો ટોકે બહુ ઝાઝો કરી નાખ્યો છે આ નંદી શાળાવાળાએ બધાએ. નંદી બહુ ઝાઝા છે. ટાઈટની સુવિધા એક નંબર છે નંદી શાળામાં, તો એક ઢોરને ટાઈટ ન હોય એમ આડું બધું નાખી દીધેલું કાર્પેટની. આપણે જોઈ શકો એમ નંદી કેટલા બધા નંદી છે, બહુ ઝાઝા નંદી છે. આણી છે. આ પાલાનો ટોક રૂમનો ભરેલો કમ્પ્લેટ છે. નંદી શાળા સુવિધા એવી અને હાસવણી એવી થાય છે નંદી મહારાજની એની. જો તમે ઘરની વાડીએ હોય ને તો આવા તાજા ન હોય નંદી. બધા બધા ઝાઝા મોટી ઉંમરના છે, ગટપણ આવી ગયેલું હોય એટલે માણસો લાટ નંદી શાળાએ મેકી જાય નંદીની.
તમને પણ સેવાનો લાભ જોતો હોય તો
હા, કોઈ પણ નંદી મહારાજ મેકવા આવવા હોય તો અમારા ગામમાં જ છે, માંડવી ગામમાં નંદી શાળા. ધૂન મંડળ હાકે છે નંદી શાળા, એને પણ લાભ દેજો. બહુ સારું કામ છે એનું નંદી શાળા. આપણા ગાય માતા આવી ગયા છે, હવે છેલ્લે છેલ્લે કેવરાવે છે, બે ન જાય તો છેલ્લે છેલ્લે. ગાય માતા હાલી જ નથી એકતા, હાવ પગ નથી માનતા, ઓલું ઓલું લઈને આવે છે.